હા બોલો. હા તમે તાર આવો, હું ઘરે જ છું. એકલા આવો કે બે જણ? એકલા આવો એમ? એ હાર આવો તાર. આ રોટલા અરે કીધું હોય તોય બનાવી દો યાર. કાલની તુવેરો વેનેલી લાવી પડી હે. અરે ફોન કરી વેલા કેવું તું કે યાર તમારે એ તો ઘેરી ખાઈને ના આવતા તમે તો હોય બનાવી દેવું અમે. એવું એમ? સારું હેડો. અલે આ આગેવાન બહુ મજા હો બાચી.
આગેવાનને ચમ મજા ના હોય?
મજા છે ને, ફર ફર કરવાનું આખો દારો.
તમે સુખ જોઈ નહીં જતું આગેવાનનું?
ના ના, આ તો કહું કે તમારે મજા એમ.
અને હવે સારો રસ્તો બનાવી દીધો.
હોવા રસ્તો જ બનાવ્યો હવે તમે કઈ શેડો પારો.
શેડો તો પારા, શેડો થતો જ હોય.
ના ના, રાતો હતો પણ તમે પારો એટલે હું ડાયરેક્ટ શેરી વાત થઈ જાય.
આ તો પેલી વાત થઈ છે કે શેડા આયા ચોર, શેડું તો હતું જ.
હા એટલે શેડે આયા એ જ ચોર થાય તાન.
અને કને વાતો કરતા હતા?
આમાં કેવું હોય ધનાભા ખબર?
હા,
મફોજી આવે છોકરાને જોવા.
મફોજી.
હોવા.
અલ્યા પણ મફોજી આવે, પણ મફોજી તો દારૂના કટ્ટર વેરી હે રહ્યા.
અત્યારે આપણે ચો દારૂ પીએ?
અલ્યા આપે નહીં પીતા, હું નહીં પીતો, પણ આપણા ભાઈઓ તો દારૂ પીવા કે નહીં પીતા?
હા એ તો ખબર હે, પણ ભાઈઓને બોલાવીએ તા ને
એટલે પણ ભાઈઓને તો બોલાવવા પડશે કે નહીં જોવા આવવાનું?
જો એને આવશે જોવા, જોવા આવશે, જોઈને ગમશે એટલે જાય રહ્યા.
હા,
પછી આપણે એકન જવું, ભયન લાંબા જ નહીં તો.
એટલે ભયાન તો લાંબા તો પડશે જ ને, ગમે તે કઈ ભય વગર થોડું કરાય આગું.
એ તો હે ને જોવાન જોરવાન થાય ને તારા કેવું ભણ કે હવે તૈયાર થઈ જજો તમે.
એ હા,
અને એ કેવું ખબર હે? જો તમારે પીન આવવું હોય ને તો મારા વિયોમ નહીં આવવાનું, એટલે મારા છોકરાના
એટલે પણ હું તો, હા હું તો પીવું તો મને કયો.
તમને આ તો કહું ખાલી કહો આવી વાત કરવાની એમ.
પણ એ ગમે તે હોય, પણ આ છોકરો જોવા આવે મફોજી, અને કદાચ એને કાદો હોય આવી ગયો તો લોચો નહીં પડે હગામ?
હા ના ના, હું એ કોઈ કહે જ નહીં ચોઈ આવશે.
એટલે કોઈ કહેવું તો નહીં જેમ ને,
ના ના, આપણે એકલા એકલા જ કૂટવું હોય.
તો વાંધો ને એમને એમ બેઠું બેઠું રાખો, કોઈ કહેશો નહીં ભાઈ ને તો પછી જોન જોડશે ને ત્યાં થઈ પછી.
હા
પણ તમે કહું હાલ તમે વાર રાખજો કે ભાઈ આવી ના જાય મફોજી આવે એ વખત,
હા હા, એ તો નહીં ખબર જ નહીં પડવા દો ની.
સાવચેતી રાખજો, ન કે ભાઈ જોયા જેવું થ.
હા હા હો વાંધો નહીં યાર.
હા,
ચો હેડ્યા
આ ગામમાં જવું થોડું કોમ હતે.
ગોમમાં જોઈ?
ઓવા
સારું મફાજી આવે એટલે હું ફોન કરું, આવજો પા.
હા, વાંધો નહીં, ફોન કરજે, હું આવ્યો તો.
હા હા.
મેલી દે મનવા તારા તારા હોય કન તારા નહીં કોઈ રે, સ્વાર્થની આશે સહુ સગાએ, ગરજ પડે ત્યારે વાત કરે.
ઓ વેલાર,
અહીંયા તને શું કહેવું, તને બોલતા જ નહીં આવડતું યાર.
એટલે ચમ લે?
હવે તારું મોટું કાસકુલી જેવું હોય ને પાછું મને વેલણ કે, તને શરમ નહીં આવતી યાર?
હા રે, એક તો તું એવામાં આવ્યો તો ખરેખર કોટા વાગે, બોલ મને વાગ્યા, કોટા વાગ્યા.
કોતા વાગે ને બરોબર હે. તને તો તું તો ભોય ચમ નહીં પડતો કે ને?
અને હું ગાતો તું
હું તો ભજન ગાતો હતો. હું તો હવે તો
ભજન? એટલે તું ત્યાંનો ભગત થઈ ગયો?
ભગત ક્યારનો થયો?
હા, બધું છોડી દીધું. હા, પીવા પીવાનું બધું છોડી દીધું. હવે ભક્તિ જ કરવી અને ભક્તિ કરીએ ને તો સ્વર્ગમાં જઈએ, તને ખબર છે?
હા.
હા.
ખોટું કીધું તી.
ચમ?
જે અત્યારે બે નંબરનો ધંધો કરે ને એ આગળ જાહે, ભક્તિ કરે ને પાછળ રહે.
અલ્યા, બે નંબરના ધંધામાં તો બૈરા લાલ થઈ જાય યાર, અને બે નંબરનો ધંધો ના કરાય યાર.
હા, એટલે બૈરો લાલ થાય તો સ્વર્ગ મળે, બાકી ના મળે અત્યારે તો.
એ શોર્ટકટમાં સ્વર્ગમાં નહીં જવું મારે.
એવું કે મહેનત કહેવાય, બૈરો લાલ કરો ને મહેનત કહેવાય.
મારે પણ એવું નહીં કરવું ને તાર જેવું.
હા, એટલે તું ભક્તિ પડી જાય.
હા, ભક્તિમાં જ.
અલે ખરેખર તું ભક્તિ પડી ગયો તો તને હજી એક વાત ખબર નહીં હોય.
બોલ.
આજ રાતે તું ઊંઘતો જ નહીં.
ચમ?
અકલે 2024માં પછી આવી જાય તો ખબર નહીં પડે.
ના યાર, ડાયરેક્ટ.
તાણ આજ જે રાતે ઊંઘ્યો ને એ ડાયરેક્ટ આખા વરસ પતી જઈને હંબો ડાયરેક્ટ.
હા, સીધો હવારે 2025માં જ નાખશે એને. તો લોચો યાદ આજે ઊંઘાઈ નહીં લે હો.
ઊંઘાય નહીં પણ એક કોમ થાય.
શું થાય?
શું ખબર?
હા કે.
આજ શું થયું?
આજ તો મંગળવાર.
હા, મંગળવાર નહીં યાર, કોક નવું થયું આજ.
મંગળવાર છું. તાન. અલ્યા, નવું તો કોઈ થયું નહીં, મંગળવાર થયો, તને ખબર નહીં યાર.
અલે આજ 2024 નો છેલ્લો દાડો કહેવાય.
અલ્યા, એવું? હા,
એટલે પેલું નહીં ફરતી ફટ ફટ થટ ના
ફરતી દોશી.
ફરતી નહીં ફરતી થટ થટ.
તાન.
ઓહો આવ્યું યાર, આવ્યું થર્ટી.
શું આવ્યું યાર? 31st યાર, શું કરી તને થર્ટી થર્ટી કરી યાર.
હા લે, તને યાર ખબર, તું યાર કહેતું નહીં યાર.
હું અંગ્રેજી ભણેલો હું, મને અંગ્રેજી આવડે છે.
હા તે હેડ આપણે જવું નહીં તાર 31st મનાવા.
ચોકન ના, મારા નહીં આબુ 31st તું એમ કઈ કઈ ફોરે ફોરાઈને મને યાર તે બરબાદ કરી નાખ્યો.
હે, એટલે બરબાદ મેં કર્યો કે?
તાન યાર, 2 વીઘા જમીન હતી એ તારા વાદે ચડ્યો ને, હાલ વીઘો જમીન મેં મારા ભાઈ તો અડવાની મેલી હ.
હા, જો મારા વાડે ચડ્યો હોત ને તો હું ઉમેરાઈ જોત, પણ તું મારામાં બહાર છો ને એટલે તું બરબાદ થઈ ગયો.
હા તાન ઘડીએ થાય કે 31st કર, દર વર્ષે આવે મારો બેટો તતને તચર કોથળીઓ પડી અને મને ચેક કરી નાખે લ્યો.
ના ના, આમ તો હું ખબર કે આજ જે પીવે ને એ સ્વર્ગમાં જાય.
હા હા, જો ગફુર, એક વાત કહું તને, હવે મારે તારો સંગ નહીં કરવો, ચોખામાં ચોખી વાત.
હા ચાલ,
ના, હવે તારો વાદે નહીં આબુ મારે.
તો આજથી આપણે દોસ્તી છૂટી જાય. 2024 પૂરું, તું એ પૂરું.
અરે તારી દોસ્તીમાં હું લેવાનું, તું જાવ અહીં.
હા,
તારી દોસ્તીમાં રહેવું તો હું દોષી વગર રહું લ્યા, ખબર તને?
માની જા, માની જા, માની જા લે.
હા લે હા તાન, હા તને વાત છેલ્લો દાળ હતો.
હા માની જા લે, મારો ભાઈ માની ગયો.
હા પીએ તાન.
ખરેખર જે આજ પીવે ને એનો સ્વર્ગમાં જતો રે, અને જે ના પીવે ને એ નરકમાં જાય.
હા, એ નરકમાં જાય એટલે આપણે સ્વર્ગમાં જ જવું હોય ને.
એટલે આપણે આજ પી લઈએ, કારણ કે આજ પી અને મને એવો વિચાર ને તો આજે ને માફી માગવા નહીં જવું, પણ બધા ભય ક્યાં રોમ રોમ કરવા જવું.
હા હા, અને માફી કની માગવાની વાત કરી હતી?
માફી માગવા નહીં યાર, ભૂલી ગયો.
હા હા, ના કદો માફી.
બધાના ઘેર જઈએ આપણે રોમ રોમ કરવા કે કાલે 2025 ચાલુ થાય એટલે 2024માં જે ભૂલ થઈ હોય ને એ પૂરું આપણે બધું, અને આજથી દારૂ બંધ, બરોબર?
હા હા, બંધ, પછી નહીં પીવાનું
પછી નહીં પીવાનું. આજનું દારૂ પી લઈએ એટલે આપણે જવું સ્વર્ગમાં, અને નહીં પીવાય જહન નરક.
નરકમાં.
એટલે આજ પી અને બધા ઘેર ફરીએ આપણે, અને બધું આજ પૂરું કરી દઈએ આપણે.
હા લે તને હવે આ છેલ્લી વાળા રૂએ શું કર્યું મારે? લે હવે મેલ દઉં.
ના અમે કશું નહીં થયું તો મને ખબર હેડ આપણે.
હા.
કોઈ ગોઠવું નહીં પણ આજ હો.
ઉતાર દે યાર, ઉતાર દે, બાકી કર કર યાર. ગોમ આવી ગયું.
અહીંયા હવે નહીં જાય એવું, હવે નહીં ઉતરે એવું યાર.
હા, ચમ?
તું આખું ભરાઈ ગયું લાગે, ફૂલ થઈ ગયું.
બીજા હે તો એ ગોમ આવ્યું યાર.
અહીંયા મા વાત પર હું પી જાઉં, પણ સિંગ પછી નતું લાયો, સિંગ ભજ્યું ભજ્યું નતું લાયો.
હા, એટલે તારા બાય પૈસા આલે યાર, દારૂ નહીં પછી પૈસા યાર ઓમાં ના હોય યાર, ખોટું પડે યાર.
અરે એવું ના હોય યાર, લાવવું પડે યાર. આ નહીં ઉતરતું લે, શું કરવું હવે?
હા, ના ઉતર તો નાઈ દે યાર, ગોમ આવી પર યાર, નાટક વધારે ના કર. આ પાછલી છે નશિયો, ખોટો દારૂ રે પીવે છે, ખોટા ઠટન રે કરે છે, જૂના દારૂડિયા ચોય નહીં જા, આ તો એના એ જ છે.
નહીં લેવું લે. મારા તો પર યા પાછલી ચેનલનો સહયોગ કને કીધો કે હું તારા છે મોટો હું
હા, તને કરે કીધું યાર?
તું તન તન ગાતો તમ તાર આવું ગઈ હું તને નહીં ખબર પડી
તને ન કીધું યાર, તું ખબર મારા બા જેવડો તું નહીં.
ના કમણા જો મારી વાત ભાઈ, હવે બધું ભંબા મંડી હોય અને માપમાં રહી સારું ને કે તીએ ભમે મારા આગળ હવે.
હા હા
હા, તું તું
હા, કોણ ભમ? અલે તને હજુ ખબર ના હોય તો કહું યાર, આરે પીવો ને એટલે બધું દોત ને જીભ ને હોટ બોટ બધું બહાર પડ્યું હોય પણ યાર
શું કઈ તું જાજે મારા તારા અંગત કશું મગજ મારી નહીં કરવી અને હવે તું ઘેજ
મગજ મારી નહીં. હવે આપણે ક્યાં જવાનું ખબર હે ને?
છો
બધા ભયંકર ઘેર જવાનું, એટલે થોડો હે ને કમ્પ્લીટ આમ લાગવું ના જો કે પીને આયા હાર્યા.
એ જઈને શું કરશું? હા, ના લગી રહીને ખાવ પડે દો,
આમ આમ હેડો ને,
એ તો અત્યારે જોવું જ નહીં પડે.
સીધું આમ સીધું હેડો
કમ્પ્લીટ જો ઓમ ઓમ હેડું ઓમ પણ ખબર જ નહીં પડે.
હેડો હે.
લે કાલ આવી ગયું પૂજા
રોમા, એ તારા રોમ આયા લે, રોમ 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 રોમ.
એ નહીં, રોમા અને લક્ષ્મણ ને બધા ચોઈ લાવ્યો તું.
હા,
રોમ ને લક્ષ્મણ ને બધું ચોઈ લાવ્યો.
એટલે આ રોમ રોમ કર. એટલે આ તારી इधर तो जलाराम का ताला लगा है,
गलत बात है, जलाराम का नहीं है ये लिखा है, मालूम नहीं, इंग्लिश को नहीं
तो परशुराम का है, परशुराम का है। चल इसको राम राम नहीं करने का।
नहीं कोई बात नहीं ચાલ.
આપણે હવે જેઠાલાલ ના જઈએ અને એને રોમ રોમ કરીએ, જે ઘરે હશે એને થાય, બાકી નહીં મેળાવે.
જો જેઠાને ઘેર જવું તો જઈએ, જેઠો કોઈ બોલ્યો ને તો કે લાભ બારે મુઈ નહીં એ તો હો ચોખ્ખું કહું હું.
હા, એ તો તું પારે, બાકી હું તો દોત જીભ હોઠ કશું નહીં રાખું લે.
હા, કશો જ નહીં.
કેટલા રહ્યા મહેમાને શીખા કીધું, ફોન આવ્યો તો કે હું આવી ગયો બસ સ્ટેન્ડ. ઓ આવો મહેમાન આવો,
આવ આવ.
બેહો બેહો બેહો, પાણી ભલાવો.
આ તે ભરતા હેડો છો ઊંધી પઈ પાણી.
બહુ ઠંડુ હોય, ઊનું ના લવાય.
ઊનું તો હજુ ગરમ કરવા નહીં મેલ્યું. હા, હું કહું આમ કોઈ તકલીફ તો નહીં પડે?
હા, હેડી ના આવે, પેલા સાધન વાળા કોઈ હતા નહીં.
હા, એ તો એટલે જ હેડીને આવવું પડે.
અને હું વાયુ શેતી.
શેતીમાં તો 2 વીઘા રાયરો કર્યો અને તમે કેટલું વાવ્યું?
હા, અમે તો 3 વીઘા ઘઉં કર્યા.
બસ એટલા કહું જ.
તા હું રાયડો બાયરો નહીં, કપા બપા કશું જ નહીં.
રાયરો બાયરો નહીં વાયો? કપાય નતા વાયા? ઓ એવું હોય એમ?
હોવે, હાલ તો ચાલે જાય.
કેવું ચાલે ગયો?
જેઠો જોકે હેઠો પડ્યો રે યાર. હે રોમ રોમ લે, 2025 ના
એના પહેલા જગાલ પછી રોમ રોમ કરવા. જગાલ
ઉતરે હે ઉતરે જેઠો નહીં
અરે એ સિમેન્ટની થેલી લ્યા એ તો અને લે ઓય તારું જગાડ્યું.
વાજી લે કેવું યાર મેલી જાય યાર. અરે ખરેખર ભાઈ ના કહેવાય યાર, દુશ્મન કહેવાય યાર. કે જો
મારી વાત પર તને વધારે થઈ ગયું બરોબર? હવે મને નહીં થયું યાર, તું હોય પડ્યો હું પડ્યો યાર.
મને નહીં તને. હા એટલે યાર અરે દુશ્મન યાર બધું મેલી જાય યાર, ખબર નહીં પડતી યાર.
હવે યાર તારું મારી હોય કને જલાલ અમનું જ છે.
હા કશે વાંધો નહીં, કોને નહીં રોમ રોમ કરવા આપણે.
હા એને નહીં કરે
હેઠ પોપટ ના ઈ પોપટ લે, પોપટ આમ તો ગમે તે ઉપર સારો યાર.
પણ મારી વાત પર પોપટ અત્યારે ઘરે છે
હા હા ઘરે નહીં હોય તો એ જ્યો જ્યો કરીએ.
ચમ કે ખબર હે એ રહ્યો ને અત્યારે પેલા હું સીઝન ખરી ને જોમફળની ને એવી કદાચ જોમફળી પણ ના ચડી જોમફળ ખાવા જતો રહ્યો હતો.
વાત સાચી હે, એ તો બધું વિજય કરશું આપણે.
આ શિખર ચેટલો રહ્યો, હજુ આવ્યો નહીં. આ ગેસનો બાટલો લઈને મારે ઊભું થઈ જવાનું, ગેસ ભરાવાનો બાટલામાં. હા બોલો બોલો પોપટલાલ. આવી ગયા મફુજી? હા હું હાલ જ આવ્યો, ચિંતા કરશો નહીં. હા આવ્યો મફુજી આવી ગયા. ના છોકરા, આ ગેસનો બાટલો બહાર પડ્યો, પેલો ગાડી વાળો આવે તો હાલ દેજે ને, ગેસ ભરાવાનું કહેજે ને, ચોપડી ભેગી હાલ દેજે, હું આવું છું. હો
એમ અપાજી તમે નેનપણથી જ વાટકા પીવો ચા નહીં?
હા, હોવે, હા,
આવો જાનાબા,
એ આવો મફાજી.
આવો બે આવો.
જાઓ,
લ્યો ચા લેતો હું ઉભા રહ્યો.
ચા નહીં પીવો મારે, હાલત પીને જ આવ્યો.
એવું ન કર, કેટલી તો વાત પડી હતી રકાબી લાવવાની.
ચેવું મફાજી કે ચેવું ચાલે?
શાંતિ ચાલે તારે તો.
અને શેતીમ
શેતીમાં તો કીધું 3 વીઘા ઘઉં કર્યા ખાલી.
કહું જ ખો એમ તમે?
હા, કહું જ.
અને હું કહેતો હતો સોરી કહું.
જો સોડી હે જ્યાં પાકાની ખબર હે, આમ તો અમે માછે થઈએ અને અમે કુટુંબમાં થઈએ.
હા માછે થો એમ, કુટુંબ એટલે ભાઈ એ રીતે થો એમ.
પણ આ પોપટલાલ હે ને તો છોકરાનું હગું કરે, છોકરો શું કરે હતી?
હા શોકો તો કોમ ધંધો કરે પણ થઈ જાય એટલું સારું. હું તો કહું હગું થઈ જાય.
આ તો મું તમારા પોપટલાલ કે કેસ કરતા હતા મને.
હા એટલે હગું થઈ જાય તો આપણે સારું.
કોઈને ગોતવા જવું પડશે નહીં. એ રોમ રોમ પોપટલાલ, જરા ભાને રોમ રોમ બરાબર.
અલે તારી
આ હું ખબર કે
જય શ્રી કૃષ્ણ લ્યા.
અરે
બે
અરે તમે કદી નતા પીતા, રાત ચમ પીને આયા?
અમે તો કાયમના પીએ જ છીએ છીએ દર બંધ કરે જ છે તાની.
અરે આખી જિંદગી નહીં પીધો ને આજ ચમ પીધો?
વાત સાચી. આ ઈસે બંધ, આ વેલા ને યાર ઘર જઈને બંધ કરી દે, ચાલુ કરી દે યાર.
અરે પણ આખી જિંદગી તમે પીધો જ છો, આજે અત્યારે પીવો.
અલ્યા પણ
અલે આખી જિંદગી હું તો જન્મ્યો તારનો પીવું જ છું યાર.
કને કને પાયો મને કેજી પેન બદનામ કરી યાર તું.
મેં યાર છે બદનામ કરી યાર.
પોપટ વાત કહું, આર્યો ને આ ઓને મને પાયો બરોબર, અને પાછો માનનો માલ આવી ગયો.
એ પોપટલાલ. હા હા, એ તો તમે આખી જિંદગી એક જ ફેર પીધો એમ ને?
અલ્યા હું તો ભજન કરતો હતો ને ભજન ગાતે ગાતે મારું બેટું બે કોથી લઈને આવેલી.
અરે
ક્યાં બા આવું થયું બધું?
હા, એ જે થયું બરોબર થયું. મેં તમને કીધું કે હાચવજે હો ને કે આપણા
પણ
અરે
ભાઈઓ.
હું એક કોઈ જોન જ નહીં થવા દીધી, કોને ચોય ખબર પડી.
પોપટ પોપટ, આ મહેમાન, આવો આવો મહેમાન, તમને રોમ રોમ.
એટલે પોપટલાલ આ જો આ રોમ રોમ કરે હવે તો હા નહીં.
2025 ને રોમ રોમ.
ના ના,
આ પછી શું કરવા આવ્યા છે?
તમે રામ રામ કરો, રામ રામ.
ભેં લેવાની?
અમારા ભાઈ હ
ભેં
આવા
અરે ભાઈ એટલા શેટા ભાઈ, શેટા ભાઈ, થોડા
થોડા શેટા આવો કુટુંબ.
એ નહીં, અને ભેં લેવા આવ્યા તો બે વેચવાની ભેં આપણે.
શેટા.
લે
બે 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 હતી પેલા
એ ના ના, બકરી બકરી લેવા આયા તમે, બંધ થઈ જાઓ.
મારો તો બકરીનો કોન્ટેક્ટ માલ જોડી નહીં. પોપટ
કારુભાઈ એમને હવે બે હલે વેચવાની, એમને વેચવાની યાર. આ પાછલી શેરના શિયા નહીં તે ચૂપ થઈ જાય યાર.
વાત સાચી છે.
બાકી આપણે જૂના જવાનીતા દારૂડિયા છીએ, જગ વચ્ચે કહીએ આપણે યાર.
નંબર 1
આ પાછલી શેરનો શિયો.
અને શું રામ રામ કરવાનું વાપર્યું તમને?
હા, રામ રામ એટલે એમાં હું ખબર કે આજે તે પેલું ફરતી ફટ ફટ
હા હા
ફરી ફરતી ફરતી
કેવું હતું ને છે, ફટ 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 ફટ.
ફલતી મારો તો ફલતી દોશી
તો
હા,
ના યાર, ફટ ફટ
કરીએ કરીએ.
હું થા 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 થા.
બોલે વાત નહીં રે લાગતા, બોલો.
બોલે બે બે હજી બે મને યાદ કરવા દે બોલે.
જો મને યાદ આવ્યું, 31st હતી, 31st હતી
થ થ કેવું હતું લે? હા લે લે, 31st 31st હતી ને, એટલે મેં વિચાર્યું કે આજે પીએ અને 2024 પૂરું આજથી.
ઓ તારી ચાલા
અને હું જઈએ ને ભાઈ પછી જાગીએ.
હા, 2025 તો
હા, આજ જે ઉજ્યો ને એ ડાયરેક્ટ 2025 જાગશે.
તમે બે હા ને જાગ્યા ના હોય ને તોય સારું હતું.
હા,
2025 તો જાગો ને તો સારું.
અરે બે લે ખાટલો તાર બાનો યાર, બેહવા દે તો નહીં યાર આપણને બે લે મહેમાન.
એ મહેમાન, આપણે હેડો ઘરમાં બેહીએ, હેડો.
મહેમાન ના કઈ ઘરમાં તો મહેમાન
લે આવો, ખાઓ આપા, ખાઓ.
એ મહેમાન,
મહેમાન જો ઠંડી વાહ, ઠંડીના
ઘરમાં બેહીએ, હેડો
ઠંડી પડે હમણાં.
યાર,
ઘરમાં લઈ જાઓ.
ચાલો.
મહેમાન યાર શરીરમાં યાર
એ ના ના, તમારે નહીં આવું, તમે
અરે આ ચેતા રે ચેતા.
વાત કેવી યાર, વાત કેવી રે મારે.
ઓય બેહો કે યાર, ઓય બેહો તમે, તારો આટલા બેહો.
એ મહેમાન મહેમાન ઉભા રહ્યો.
મહેમાન
ના, એ રોમ રામ થઈ ગયા, આઈ ગયું
અરે રામ રામ તો કરવા જઈએ યાર.
પોપટલાલ બંધ કરજે તું, બંધ કરજે તું, ઉભો રે મહેમાન,
આઈ ગયું. એ
એક વાત કહેવી મારે કે તમે આ ઘરે નકવામાં આયા, ખરેખર યાર મને બોલાવતા નહીં આવડતું.
રામ રામ. ચલ, એ તો વાત સાચી.
મને ખબર જ જિંદગીની.
મને નહીં આવડતું યાર. ઓય બે જાવ ઓય.
તું પીતો તો મને ખબર હલે જિંદગીનો તું પીત છી.
અલ્યા હું નહીં પીતો યાર, તમે બે પીઓ.
અરે અરે પીવ જ છી.
ચા પોપટલાલ નહીં પીતા, બે જાઓ આપણે સાઈડ.
અને યાર પેલા કારુભાના છોકરાના વિયોમાં મને યાર એક કોથળી હતી તે હંતા દીધી અને પા પી ગયો લે. આવ્યો
અને
ચાલો ભા,
હા,
ચોર અલે ચોર મોનો ચોર
અરે અમે બધું પતાઈ દે હો. આર્યો હવે નહીં જવા દે.
એ તો પતી ગયો, બધું પતાઈ જ રે હારે આવે.
ચોર મોનો ચોર આવ્યો
હા, બે જાઓ સાઈડ બે જાઓ.
એ અરે હું ચોર ઓય બે.
બાબા મોનો ચોર દારૂ.
ઓય પોપટલાલ, આ કોઈ કારણે હગું થશે જ નહીં.
એ
ના થાય, હાગું થાય આપણે ચમ.
ના, થાય જાય થઈ જાય.
ના થાય, તમે આમ બધા દારૂ યા.
ના ના, બે જ દારૂ રહ્યા.
હોવા, દારૂ નો દુશ્મન.
એ તો મને ખબર, પણ અમે તો દારૂ નહીં પીતા, જે હાગું
હા, અમે
હા,
કરવાનું હોય.
તો ભગત ભગત.
એ વાત સાચી, પણ દારૂડિયો ને એ વાત સાચી જ કે આ હવે હગું નહીં થાય.
જો ભાઈ મહેમાન, તમારા આબુ તો આવવાનું, બાકી આપણે તો જિંદગી પીએ એ પીએ એ પીવાના જ છીએ લે.
હું આ હેડે તા હેડે અમે.
અને મહેમાન વાત
જાઓ હેડો ભાઈ.
એ મહેમાન
મહેમાન
જોક લે અમને યાર યાર બતાવે યાર કોઈ યાર ખોટું પડે, ખોટું પડે યાર.
પોપટલાલ, તમારા બે ને બે બે અરબો તો દે તો અરબો તો ચોર દો હાલ ના હાલ જ બેન.
શું કર્યું છે? હા.
શું થયું લે?
હે એટલે જો
એ પોપટલાલ, અરબો તો દે.
ના ના, અરબો તો નહીં યાર, મારા છોકરાનું હગું.
આર્યો આર્યો યાર ભાજી નાખ, ભાજી નાખ, ભાજી નાખવાનું, ભાજી નાખવાનું.
આખારે જો તમે જાણો, પણ આખારે કેમ?
બાકી યાર આપણને બોલવાનું નહીં, આપણે તો આ કે યાર
એટલે ક્યાં છે ઊંઘો તમારા જો.
એટલે વય કરે બાનું કરે.
એટલે તારા બાનું ઘરે, એટલે તારા બાનું ના
તારું હતું
એ કશી ખબર નહીં,
કાકુનું.
નહીં રે. હું એ પીધો તો ને તે દારૂ નતો પીધો, સાચું બોલ, પીધો તો
હવારે કેજો હવારે. એટલે આ ગફુરભા તમને ખબર કને?
હોવા પીધો તો એક ફેર પીધો તો જા.
પીધો તો યાર ધતિંગ કરતો તો પછી
હા.
હોવા એ તો ચાના બા બહુ ટાઈમ જોઈએ યાર પીધે.
યાર આમાં જેવું ખબર, આ પાછલી શેર નો શિયો ખોટો દારૂ રે પીવે છે, ખોટા ધતિંગ રે કરે છે, જૂના જોણીતા દારૂ રે તોય નહીં ગયા તો એના એ જ છે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.